અમારી Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા તાલુકાના તરસરા દેવલી વચ્ચે લોહિયાળ મારામારી થતાં ઇજાગ્રસ્ત એક મહિલાને તળાજા સરકારી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. બનાવની જાણવા મળતી માહિતી મુજબ આજે ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના તરસરા ગામ અને દેવલી ગામ વચ્ચેના વિસ્તારમાં મારામારીનો બનાવ બન્યો હતો. આ મારામારીના બનાવમાં સવિતાબેન મનુભાઈ વાઘેલાને માથાના ભાગે ગંભીર ઈજા થતાં તેઓને તળાજાની સરકારી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. વધુ વિગતો માટે રાહ જોવી રહી.
હે?
સવિતાબેન.
શું ગામ?
દેવલી.
હું બનાવ બન્યો? હું બનાવ બન્યો?
કે વાડી ખેતીનું કામ કરી હું બનાવી.
શું બનાવ બન્યો?
બનાવમાં તો એમ થયું છે, હું ઘરે તે બે હતી એકલી, તો ઓલા 8 8 જણા થઈને મને મારવા આવ્યા, આખું પરિવાર, નાનું મોટું બધું.
કોણ કોણ હતા?
જો અને કિશોર લાખા, અનિલ લાખા, અમિત અનિલ, જ્યોતિ અનિલ, ભાનુ રાજુ.
ક્યાં વાગ્યું તમને?
આ જો માથામાં મને મૂળ પથ્થરો માર્યો ને પાંચેની છોકરીઓ જોઈ.